શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા બીપીસી રોડ ખાતે ઉર્મી સોસાયટી અલકાપુરી હવેલી સામે પ્લોટ નંબર ચાર આઠ ખાતે નિલકંઠ માધવ નામના ત્રણ બેડરૂમ હોલ કિચનના એપાર્ટમેન્ટનું ખાતમુહૂર્ત પણ પૂ ગો એક શૂન્ય આઠ શ્રી શરણમ કુમારજી મહોદયના વરદહસ્તે કરવામાં આવ્યું હતું. અહીં દરેક એપાર્ટમેન્ટમાં પોતાનું અલગ પાર્કિંગ, જેમાં હાઇડ્રોલિક પાર્કિંગ સુવિધા, પાવરબેક અપ સાથે solar system, gymnasium, club house સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સાથે જ એક હજાર ત્રણસો ફૂટમાં અદ્યતન ટેકનોલોજી સાથે ભૂકંપ સામે રક્ષણ મળે તેવું બાંધકામ કરવામાં આવ્યું છે.
રાખ્યું છે, શું કહેશો?
આજે નવરાત્રિના પહેલાં નોરતે શુભ અવસર છે કે જેમાં અમે ખાતમુહૂર્ત રાખ્યું છે. નીલકંઠ નામ, નીલકંઠ માધવ કરીને અમારો પ્રોજેક્ટ છે. થ્રી બીએચકે એક્સક્લુઝિવ એપાર્ટમેન્ટ છે, જે ગોવર્ધનનાથજી હવેલી છે એની સામે ઉર્મી સોસાયટી પ્લોટ અડતાલીસમાં આવ્યો છે. આપણા ત્યાં total thirty five plus amenities આપી છે, જેમાં અમારી યુએસપી એ છે કે ઇન્ડિવિજ્યુઅલ ફ્લેટને થ્રી કિલોવોટનું સોલાર સિસ્ટમ અમે નાખીને આપીશું, કે જે એક જરૂરિયાત છે વસ્તુ ડેલી યુઝમાં, કે તમને લાઇટ બિલ તમારું ઝીરો બી થઈ શકે છે, તમારે કેટલું યુઝેજ છે એના પર, રાઈટ? પણ આ સેગમેન્ટમાં થ્રી બીએચકે ફ્લેટ્સમાં તમને સોલાર ઇન્ડિવિજ્યુઅલ ફ્લેટ કોઈ અલકાપુરીમાં તમને નહીં આપતું. આ એક અમારી યુએસપી છે. બીજી કે ઇલેવન ફીટની અમારી હાઇટ છે ક્લિયર ફ્લેટની અને હાઇડ્રોલિક કાર પાર્કિંગ અમે આપ્યું છે, જે તમારે two allotted park car parking થશે. આપણે બિલ્ટઅપ તેરસો ફૂટનો છે અને કાર્પેટ બારસો ફૂટનો છે. આપણે
કોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં?
દ્વારકેશલાલજી આવવાના છે આપણા, એમના હાથે અમે હસ્તક અમે ખાતમુહૂર્ત કરવાના છે.
શું નામ તમારું?
દર્શિત બિશા, ગો કૃષ્ણા ગોપાલ પ્રોજેક્ટ્સનો પાર્ટનર.
ખૂબ સુંદર નવનિર્મિત આ સ્થળ જ્યારે બનવાનું છે ત્યારે વિશેષ કરીને શ્રી ભૂપેન્દ્રભાઈ, શ્રી દર્શિતભાઈ અને નીરવભાઈને મારા ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ છે, મંગલ કામનાઓ છે. આ જ્યારે નિર્માણ થશે અને જ્યારે આ આવાસનું નિર્માણ થઈ અને લોકો રહેવા આવશે ત્યારે પ્રભુ ચરણોમાં એ જ અભ્યર્થના છે કે તન મન ધનથી એ સમૃદ્ધ થાય, સુખ સંપન્ન થાય અને આનંદપૂર્ણ એમનું જીવન રહે, એવી જ પ્રભુ ચરણોનો અભ્યર્થના છે. ફરીવાર નીલકંઠ ગ્રુપને મારા ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ છે.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.